નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આયોજિત કાર્યક્રમમાં પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને ભાજપે આપના ગઢમાં ગાબડું પાડ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર ટીલીપાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલ રાવની ઉપસ્થિતિ રહી હતી, તો સાથે જ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પર્યુષાબેન વસાવા તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દરેક ક્ષેત્રના વિકાસ માટે વિશેષ ધ્યાન આપીને વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે અને વડાપ્રધાનના વિચારધારા મુજબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દેશના અનેક વિસ્તારોમાં પણ વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી જોઈને દિવસ અને દિવસે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ આજરોજ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ તમામ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને પાર્ટીમાં આવકાર આપી અભિનંદન પાઠવ્યા હતા. આગામી સમયમાં તાલુકા તેમજ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આપમાંથી ભાજપના કાર્યકરોને જોડીને માસ્ટર સ્ટ્રોક માર્યો છે. બીજું ચૈતર વસાવાને કોર્ટના આદેશ મુજબ પોતાના ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારમાં પ્રવેશબંધી છે, ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ટાણે ભાજપનો માસ્ટર સ્ટ્રોક આપને કેટલું નુકસાન કરશે તે હવે જોવું રહ્યું.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે ને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પાંચસોથી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો હોય એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે, ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એમાં એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.